વિભાગે રાજ્યમાં ગરમીને લઈને આગાહી કરી છે, ત્યારે હજુ આગામી 2 દિવસ સુધી લોકોને ગરમીનો માર સહન કરવો પડી શકે છે. હજુ આગામી 2 દિવસ સુધી લોકોને કાળઝાળ ગરમીથી રાહત નહીં મળે. હવામાન વિભાગે રાજ્યના ઘણા જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ તેમજ યલો એલર્ટ જાહેર કર્યું છે. હવામાન વિભાગે 25 મે સુધી રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં heatwave ની આગાહી કરી છે. બુધવારે અમદાવાદમાં સૌથી વધુ તાપમાન 45.9 ડિગ્રી નોંધાયું છે. અગાઉ હવામાન વિભાગે બનાસકાંઠા, સાબરકાંઠા, સુરેન્દ્રનગર, પાટણ, ગાંધીનગર, અમદાવાદ, આણંદ, ભાવનગર, સુરત, valsad, જુનાગઢ, પોરબંદર, rajkot માં heatwave ની આગાહી કરી હતી. જ્યારે અમદાવાદ, આણંદ, rajkot, ભાવનગર, સુરત, valsad, બનાસકાંઠા, પાટણ તેમજ મહેસાણામાં ઓરેન્જ એલર્ટ અને અમરેલી, કચ્છ, મહેસાણા, વડોદરામાં યલો એલર્ટ જાહેર કર્યું હતું. સાથે જ પશ્ચિમથી ઉત્તર પશ્ચિમ પવન ફૂંકાવાની પણ આગાહી કરવામાં આવી હતી. અમદાવાદ સહિત રાજ્યભરમાં ગરમીનો પારો 45 ડિગ્રી સુધી પહોંચ્યો હતો. જણાવી દઈએ કે બુધવારે 45.9 ડિગ્રી તાપમાન સાથે અમદાવાદમાં સૌથી વધુ તાપમાન નોંધાયું હતું, તો સુરેન્દ્રનગરમાં 45.8 ડિગ્રી તાપમાન, ગાંધીનગરમાં 45.7 ડિગ્રી તાપમાન અને અમરેલીમાં 44.9 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. ઉપરાંત મંગળવારે પણ રાજ્યના 6 શહેરોના તાપમાન 45 ડિગ્રી સુધી પહોંચી જ ગયા હતા. હવામાન વિભાગે રાજ્યમાં ગરમી વધવાની આગાહી અંગે જણાવ્યું હતું કે ગુજરાતમાં હાલ પશ્ચિમથી ઉત્તર પશ્ચિમના પવનો ફૂંકાઈ રહ્યા છે. હજુ 2 દિવસ સુધી વાતાવરણ સૂકું રહેશે તેમજ ગુજરાત અને સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં heatwave ની આગાહી કરી હતી. આણંદ, અમદાવાદ, rajkot, ભાવનગર, સુરત, valsad, બનાસકાંઠા, સુરેન્દ્રનગર, પાટણ, મહેસાણામાં ઓરેન્જ એલર્ટ અને કચ્છ, મહેસાણા, વડોદરામાં યલો એલર્ટ આપવામાં આવ્યું હતું. રાજ્યમાં કાળઝાળ ગરમી પડી રહી છે, ત્યારે આંખ ઓકતી ગરમીના કારણે લૂ લાગવા સહિતના કેસોમાં પણ નોંધપાત્ર વધારો થયો છે. ત્યારે ગરમી અને હવામાન વિભાગની આગાહીને ધ્યાને લઈને અમદાવાદ DEOએ મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. તેમણે જિલ્લાની શાળાઓમાં કામગીરી સવારે 7થી 10 સુધી રાખવાનું જણાવ્યું છે. આ નિર્ણય શાળાઓના આચાર્ય અને વહીવટી કર્મચારીઓના સ્વાસ્થ્ય માટે લેવામાં આવ્યો છે. તો આ હતા અત્યાર સુધીના મહત્વના સમાચારો. વધુ સમાચારો માટે તમે જોતા રહો Indianews.